ચિત્રોડ ગામના પાટીદાર પુત્ર અલખના આરાધક અને સંતવાણીના સાધક ભીમજીભાઈ રાવરીયા છે સરપંચ પદના ઉમેદવાર. ભજનની સાથે સેવે છે જનસેવાના સપના.
શ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો રાપર તાલુકાના હબ એટલે કે રાપર જવા માટે વાગડનું પ્રથમ ગામ પ્રવેશદ્વાર, રાપરનું પ્રવેશદ્વાર એટલે ચિત્રોડ. બહુ પ્રખ્યાત ગામ, આખા ગુજરાતમાં ત્રિકમ સાહેબનું મંદિર, જેને વર્ષે હજારો પ્રવાસીઓ જ્યાં આવી અને દર્શનનો લાભ લે છે, એવી શ્રદ્ધાથી સંકળાયેલા આ ગામની સરપંચની ચૂંટણી છે. ખાસ તો ગત ટર્મમાં જે વિકાસના કામો થયા એ તમે આ ગામમાં પ્રવેશ કરશો એટલે તમને ખ્યાલ આવી જશે કે આ ખરેખર વિકાસશીલ ગામ છે. ફરી એક વખત ચૂંટણી આવી છે. આ વખતે પૂર્વ સરપંચની આખી ટીમ તો વર્તમાન સરપંચની ઉમેદવાર સાથે છે જ, પણ જે વર્તમાન ઉમેદવાર છે એ પાટીદાર સમાજના છે, એટલે ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજની મહદઅંશે વધારે વસ્તી હોય, ગામના વિકાસની કડીને એક તો આર્થિક રીતે સક્ષમ પાટીદારો એટલે આર્થિક રીતે સક્ષમ, પછી જેમની સાથે શિક્ષિત આખી ટીમ છે, એટલે આપણે ક્યાંક ને ક્યાંક ભીમજીભાઈ જે ગત ટર્મમાં કામ થયા હતા એમાં જે ખૂટતી કડીઓ છે એને કઈ રીતે પૂર્ણ કરશે, એમની દ્રષ્ટિ શું છે, એમનું વિઝન શું છે, ગામ માટે એ શું વિચારે છે, આ મળીએ ભીમજીભાઈને. શું કહેશો ભીમજીભાઈ, ખાસ તો તમારા ગામમાં જે વિકાસના કામો થયા છે એને હવે તમે કઈ રીતે આગળ વધારશો?
જે વિકાસના કામ થયા છે તે પછી જે ખૂટતી કડી છે, જે કામો બાકી રહી ગયા છે એ અમે પૂરણ કરશું. રોડ છે, રસ્તા, પાણી છે, સર્વિસ લાઇન, લાઇટ છે, આવું બધું અમે કરી આપશું.
દર્શક મિત્રો, ખાસ તો રાપર તાલુકાની એક ખાસિયત રહી છે કે જે જેમ આપણા ધારાસભ્યશ્રી બોલે બહુ ઓછું પણ કામ વધારે કરે, એટલે ક્યાંક ને ક્યાંક જેના પાસે એક આમાં તમને રાજકારણીના દર્શન નહીં થાય, એક સેવકના જ દર્શન થશે, પણ વિકાસના કામો માટે એક વિઝન હોવું જરૂરી છે. અને વિઝન કોને કહેવાય આપણે હામદજી પાસેથી સાંભળશું. હામદભાઈ, ખાસ તો ગત ટર્મમાં તમે તમારા માતૃશ્રી સરપંચ હતા, ખૂબ કામો કર્યા છે ગામને. એમ સમજી લો કે પંછી પાણી પીનસે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, કૃપા કરે રઘુવીર. હમણાં જ જ્યારે ઓપરેશન સિંદૂર વખતે અચાનક યુદ્ધનું એલાન જેવું થયું, એ વખતે કોઈ પણ કદાચ સમજી લો કે બ્લેકઆઉટ થાય અને કોઈ બહાર ન નીકળી શકે, તો એના માટે સરપંચ સામતભાઈની આખી ટીમ દ્વારા ગામના જે એવા નાગરિકો હતા કે જે રોજનું લઈ અને રોજ ખાય, એ તમામને એમના ઘરે એમને ફરીથી ક્યાં જવું ન પડે એના માટે એક જે કમનસીબે હું ત્યારે ન પહોંચી શક્યો, પણ એમાં ત્યાં કોઈ ચૂંટણીનો મતલબ જ નહોતો. પણ તે છતાંય જ્યારે તમે ગામની એક ચિંતા કરો છો ને ત્યારે ચોક્કસપણે ગામ તમારી સાથે રહેતું હોય. શું કહેશો સામતભાઈ?
ના, સો ટકા સાચી વાત છે. ત્યારે જ્યારે આપણા મોદી સાહેબે ઓપરેશન સિંદૂર જ્યારે ચાલુ કર્યું અને કે ભાઈ લાઇટો બંધ રાખો, પંખા બંધ રાખો અને જરૂર પડે તો ગામમાં પણ બંધ રાખવામાં આવે એવી પરિસ્થિતિ સર્જાણી, ત્યારે આપણે ગ્રામજનોને બધાને કીધું કે ભાઈ કોઈને પંદર દિનનું રાશન ના હોય તો આપણે બધાને ગરીબ માણસોને રાશન દેવા પણ તૈયાર છીએ. અને અત્યારે આવી પરિસ્થિતિ છે એવી કદાચ કટોકટી જાહેર થાય એવી શક્યતા પણ હતી, એટલે આપણે એ બધું ધ્યાનમાં રાખીને ગામના હિતમાં આપણી એક મારા માતૃશ્રી જવીબેન વેલાભાઈ ખોડ સરપંચ હતા અને મારી ફરજ હતી કે ગામના છેવાડાના વિસ્તાર દરરોજ દરેક મજૂર દરરોજ દરરોજની મજૂરી કરીને સાંજે સો ગ્રામ તેલ અને ચટણી મરચું લઈને એની રોજગારી હલાવતા હોય, એ આપણે જાણીએ છીએ કે કિલો એક તેલને ઘઉંને ના લઈ શકે, એના માટે થઈને આપણે ગામમાં ઢોલ વગડાવીને જાહેરાત દીધી હતી કે આવા જે કાંઈ પરિવાર હોય એ સામતભાઈ સરપંચની ઓફિસેથી આવીને મને એક લિસ્ટ બનાવી દે, હું બધાને રાશન ઘરે ઘરે મારી ટીમ આખા આખા અમારા જે ગામના જે સેવાભાવિક માણસોની અમે ટીમ ઉતારી અને આ સેવા અમે ઘરે ઘરે પહોંચાડી છે.
ભીમજીભાઈ છે અત્યારે તમારા સરપંચ પદના ઉમેદવાર. સામતભાઈ, તમારી પાસે એવું કેવું વિઝન છે ગામમાં હવે એવું તમે શું કરવા માગો છો કે જેનાથી એક છે ને ચિત્રોડ ગામની એક અલગ છબી નીકળે?
એના માટેનું અમારું એક વિઝન એ છે કે મેં પાંચ વર્ષ મારી બનતી સેવા કરી ગ્રામજનોની, પાણી પાણીથી લઈને ગટર લાઇનથી લઈને સીસીટીવી કેમેરા અને ઘરે ઘરે રોડ લાઇટ, રસ્તા બધું કર્યું. તેમ છતાંય મને એવું ક્યાંક લાગ્યું કે મારા ગામની અંદર હજી કાંઈક કડી ખૂટે છે. તો આ કડી મારે જો ગામની જો ચારે દિશાઓમાં જો એને જો ગામને જો ગોકુળિયું વન બનાવવું હોય તો મારે ખરેખર આ લગામ આ ગામના આપણા ગામમાં અત્યારે હજારકની વસ્તી છે પટેલ સમાજની અને સુખી સમા સમાજ છે, બોમ્બે વસતો છે સમાજ, અને ક્યાંક ને ક્યાંક આવા આવા જે પટેલ સમાજના જે મોભી છે અને એ એવી લોક ભાગીદારીની અંદર પંચાયતની અંદર સાથે મળીને કામ કરશે તો આ લોકોનો એટલો મોટો ફાળો છે, મોટી સમાજ છે. તો મારે ક્યાંક ને ક્યાંક ગામમાં મારા એકલા હાથે ના પહોંચી વળાતા મેં આજે પટેલ સમાજના અગ્રણી એવા ભીમજી ગણેશા રાવરિયા અને હરજી ભગત અને ગામના દસ આગેવાનોને બોલાવી અમે બેસી અને ગામની ચર્ચા વિચારણા કરી કે ભાઈ આવનાર સમયની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણી આવે તો આપણે ગામમાં ઘરે ઘરે વૃક્ષારોપણ કરીએ, ગામને નંદન બનાવીએ, ઘરે ઘરે પાણી કેમ પહોંચે છે, મારી અધૂરી કડી છે એ તમે બધા ભેગા મળીને આપણે પૂરી કરો અને ગામમાં સુરક્ષા, શાંતિ, આપણે સીસીટીવી કેમેરા અને દરેક પ્રકારની નાના નાના માણસને આ સમાજ મદદરૂપ થઈ શકે એવો સમાજ છે. એટલે હું એમાંથી એમને હટીને એમને મેં આપી દીધું. મારું આ એક જ વિઝન છે, બાકી કોઈ વિઝન નથી.
ખાસ તો તમારું ગામ હું માનું છું ત્યાં સુધી લગભગ પાટણ સસલદે દત્તક તરીકે રાખ્યું હતું કિરીટભાઈ, અને અહીં જે એક મંદિર છે જેનો ભવ્ય ઇતિહાસ છે, એટલે ક્યાંક ને ક્યાંક એક તીર્થધામ છે, ચિત્રોડ એટલે તીર્થધામ છે. આ મંદિરના વિકાસમાં તમારું યોગદાન કેટલું રહેવું?
ત્રિકમ સાહેબની જગ્યાની અંદર હું જે મારા પાંચ વર્ષના શાસનકાળમાં, મારા માતૃશ્રીના શાસનકાળની અંદર મેં વિનોદભાઈ આપણા સાંસદ અમને ખૂબ સહકાર અને સેવા આપેલી અને એમના આપણા કિરીટભાઈ સોલંકીએ ખૂબ સહકાર આપેલી અને ચાર કરોડ રૂપિયા આજે એમને મંદિરના વિકાસના ફાળા માટે અહીંયા બિલ્ડિંગ ઊભું થઈ ગયું છે આપણી દેખતા અમે ગામને, કારણ કે બહારથી એટલી બધી લક્ઝરીઓ આવે, ગામમાં રહેવાની વ્યવસ્થા ના હોય, ગુરુ એ મોટો બધો દ્વારો છે, એટલે ખૂબ આપણા સાંસદશ્રીએ, આપણા ધારાસભ્યશ્રીએ મદદરૂપ થઈને અમારા જગ્યાની અંદર વિકાસ કરવામાં જે અમને ફંડ ફાળો આપ્યો, ગામમાં રોડ આપ્યા, ગામમાં જે ખૂટતી કડીઓ આપવામાં અમને ખરેખર એ જે મળ્યું છે ત્રિકમ સાહેબના નામથી અમારું ચિત્રોડ ગામ પ્રખ્યાત છે અને એના કારણે અમારે પ્રવેશ સ્થળમાં લઈ જવા માટે અમને ચાર કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ ચિત્રોડને આંગણે આજ જે બની રહી છે ને એ આવનારું અમારા ચિત્રોડ ગામનું શોભાયમાન એક તીર્થસ્થાન બનશે અને એના અમે બધા સાક્ષી બનશું. અને આવનાર અમારા સરપંચ ભીમજીભાઈ એના પણ એ એક એક એમાં જે ખૂટતી કડી હશે એમાં બનવા માટે આખી ટીમ એમાં સહભાગી થશું.
ખાસ તો મારી સાથે અત્યારે ઘણા બધા આગેવાનો છે, એક યુવા સભ્ય છે, શું કહેશો?
રબારી નાગજીભાઈ મહાદેવભાઈ મારું નામ છે. હું સભ્ય તરીકે ઊભો છું. જે ખૂટતી કડી હશે અમે પૂરી પાડશું.
બરાબર. ખાસ તો અબુ કાકા, હરજી ભગત, શું કહેશો?
જો અમારા ભાઈને રાખ્યા છે સરપંચ તરીકે અને અમારે કાંઈ એવું ભગવાનની મહેરબાની છે તો અમે કાંઈક સારા કામ કરીએ એના માટે અમે રહ્યા છીએ ઊભા. અને બીજું તો શું છે, ગામમાં જે ખૂટતી કડી બધી પૂરી.
એ વખતે કોઈ સોશિયલ મીડિયા નહોતું, એક આકાશવાણી હતું, એ રેડિયાનું લાયસન્સ લેવું પડતું હતું. પણ આવા ભજનીકોએ ક્યાંક ને ક્યાંક આપણા ધર્મને જાગતો રાખ્યો છે. રાતના ચાર ચાર વાગ્યા સુધી જે એમની દેશી ભાષામાં જે વાણી કરે એને તમે સાંભળતા હો ને, એટલે એના એને એ વખતે માઇક નહોતા, પણ આખા ગામને સંભળાતું હોય એટલે એમના અવાજમાં એમની ઊંચાઈ હતી. ક્યાંક ને ક્યાંક આપણે ભીમજીભાઈ પાસેથી ભજન સાંભળશું કે એમના ભજન એ ભજનમાં બે છે કે ભજન એમનામાં બેઠું છે.
પ્રેમ વિના પાવે નહીં હુનર કરે હજાર, જો પ્રીતમ પ્રેમ વિના એને મળે નહીં નંદ કુમાર. રાજા ચારણને વાણીઓ ચોથી નાનકડી નાર, કેતા ભક્તિ લાગે નહીં અને લાગે તો બેડો પાર. સમજણ વગરનું જીવવું ભલે જીવો વર્ષ હજાર, જો સમજી જીવો એક ઘડી તો સમજો બેડો પાર. રાજા ચારણને વાણીઓ ચોથી નાનકડી નાર, કેતા ભક્તિ લાગે નહીં અને એને લાગે તો બેડો પાર. આવી ભક્તિનો માર્ગ રે ફૂલડા કેરી પાંખડી, અને શું ગયે ને આજી સ્વાદ ઘણા હોય રે આજી. આવી ભક્તિનો માર્ગ રે ફૂલ કેરી પાંખડી.
બસ આ વસ્તુ છે, આ દેશી ભજન છે અને આ ભજનીકો છે. અત્યારે માઇક છે, સ્ટેજ છે, લાખો રૂપિયા છે, પણ ભજન નથી, મનોરંજન છે. અહીંયા ભજન છે. એટલે ક્યાંક ને ક્યાંક જેનામાં ભજન છે ને એનામાં જનજન હોય. આ ભજનને ક્યાંક સાંભળજો અને જેના ભજનોની કમસે કમ મેલો માણસ તો ના જોવે. Ghanshyam Barot, Kutch Care T V news, Chitrod, Kutch.